બે બાળકો ટોયલેટમાં મૃત મળ્યા હતા ઢીડોલી વિસ્તારમાં રહેતી સત વર્ષીય મહિલા વહેલી સવારે ટોયલેટ ગઈ ત્યારે બ્લીડિંગ થતા ઓબોર્શન થયું હતું તો મહિલા હાલ ગાયનિક વોર્ડમાં સારવાર હેઠળ છે ત્યારે મહિલા ક્યાં કારણોસર મને મળેલ વિગત મુજબ ડિંડોલી વિસ્તારની એક મહિલા સવારે સાડા સાત વાગે આવેલી આશરે સત્તાવીસ વર્ષની ઉંમર અને એ ટોયલેટ જવા ગઈ અને ત્યાં એને સ્પોન્ટેનિયસ એબોર્શન થઈ ગયું એ બચ્ચા લગભગ અધૂરા માસના હતા આશરે ચાર માસની હતા ત્યારબાદ ગાયનેટના ડૉક્ટરો તરત જ કેઝ્યુઅલ આવી ગયા હતા અને એ મહિલાને લેબર રૂમમાં લઈ ગયા હતા એની ત્યાં સારવાર ચાલુ છે અને બચ્ચાને પણ એમને ત્યાં આગળ લઈ ગયા છે અને આપી દેવામાં આવશે બાળકો તો મૃત હાલતમાં છે અધુરા માસના છે ચાર માસનું બાળક જીવી શકવાની શક્યતા ખૂબ ઓછી હોય મહિલા જીવિત છે ને તંદુરસ્ત છે અને એની સારવાર ચાલુ છે એ મહિલાની તપાસ કરતાં ખ્યાલ આવી શકે એને બ્લીડિંગ પીવી એટલે બજાયનમમાંથી બ્લીડિંગની કમ્પ્લેન સાથે આવેલું અને થ્રેટન્ડ એબોર્શન જ હશે એટલે સ્પોન્ટેનિયસ એબોર્શન ગયું